૩૬૫ દિવસ પછી સૂર્યનું સિંહ રાશિમાં ગોચર થશે. એક મહિના માટે સ્વરાશિમાં સૂર્ય આવતા તમામ રાશિઓ માટે ખુલી જશે ભાગ્યના દ્વાર, ધાર્યા કામ પૂરા થશે. મિત્રો, ગ્રહોનો રાજા સૂર્ય દર મહિને પોતાની રાશિ બદલી નાખે છે. આવી સ્થિતિમાં કોઈને કોઈ ગ્રહ સાથે સંયોગ થવાથી શુભ રાજયોગ રચાય છે. તમને જણાવી દઈએ કે સૂર્ય આજે સિંહ રાશિમાં પ્રવેશ કરશે. સૂર્ય ભગવાન 16 ઓગસ્ટે સાંજે 7:53 સિંહ રાશિમાં પ્રવેશ કરશે. તેઓ 32 દિવસ સિંહ રાશિમાં રહેશે, ત્યારબાદ કન્યા રાશિમાં સંક્રમણ કરશે. સૂર્ય ભગવાન 16 સપ્ટેમ્બરે સાંજે 7:52 સુધી સિંહ રાશિમાં રહેશે. સિંહ રાશિમાં સૂર્યના આગમનથી રાશિચક્રની 12 રાશિમાંથી આ 5 રાશિના લોકોને તેમના જીવનમાં પ્રગતિનું વરદાન મળી શકે છે. તેઓ ઘણા ક્ષેત્રોમાં સફળતા મેળવી શકે છે અને તેમની આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. પોતાની રાશિમાં પ્રવેશ કરવાથી સૂર્ય દરેક રાશિના લોકોને અનેક ગણું વધુ પરિણામ આપે છે. પરંતુ મિત્રો, સૂર્યના સિંહ રાશિમાં પ્રવેશ સાથે મેષ સહિત આ 5 રાશિઓ વ્યવસાય અને અન્ય ક્ષેત્રોમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. તો ચાલો જાણીએ એ કઈ કઈ રાશિઓને સૂર્યના પોતાના ઘરમાં આવવાથી લાભ થશે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે જો તમે પણ સૂર્યદેવના સાચા ભક્તો હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ ખાસ બનવાનો છે. કારણ કે ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી આ 5 રાશિના લોકોનું ભાગ્ય બદલવા જઈ રહ્યું છે. તો મિત્રો, હું સૂર્યદેવને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરે તો તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી જય સૂર્યદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર જરૂર કરજો. નંબર 1, મેષ રાશિ. મેષ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારી રાશિમાં સૂર્ય પાંચમા ભાવમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને સંતાન સુખ મળી શકે છે. સંતાન તરફથી આવતી સમસ્યાઓનો પણ અંત આવી શકે છે. તેનાથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારા લોકો સફળતા મેળવી શકે છે. આ સાથે ઉચ્ચ શિક્ષણ મેળવવાનું સપનું પૂર્ણ થઈ શકશે.
સૂર્યના આશીર્વાદથી તમને વિદેશમાં ભણવાની તક પણ મળી શકે છે. આર્થિક સ્થિતિ પણ મજબૂત રહેશે. લાંબા સમયથી ચાલી રહેલી આર્થિક તંગીનો હવે અંત આવશે. તેનાથી સમાજમાં માન સન્માન વધશે. તમે કારકિર્દી અને વ્યવસાયમાં અપાર સફળતા સાથે સારો નાણાકીય નફો પણ મેળવી શકો છો. નંબર 2, વૃષભ રાશિ. મિત્રો, વૃષભ રાશિના જાતકોને જણાવી દઈએ કે સૂર્ય આ રાશિમાં ચોથા ભાવમાં પ્રવેશ કરશે. તમને જણાવી દઈએ કે આ રાશિનો સ્વામી પણ આ જ ઘરનો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ભૌતિક સુખ પ્રાપ્ત થશે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. પરિવાર વચ્ચે ચાલી રહેલી સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. તમારું ધ્યાન તમારા લક્ષ્ય તરફ રહેશે. તમને ઘણા ફાયદાઓ સાથે નોકરીમાં સારી પ્રગતિ પણ મળી શકે છે. નવી નોકરી શોધી રહેલા લોકો સફળતા મેળવી શકે છે. જે લોકોનો પોતાનો વ્યવસાય છે તેમને મોટી ડીલ અથવા ઓર્ડર મળી શકે છે. આવી સ્થિતિમાં વધુ ફાયદો થશે. આવકના નવા સ્ત્રોત ખુલશે, જેના કારણે તમે સંપત્તિ ભેગી કરવામાં પણ સફળ થશો. તમે તમારા ભાઈ બહેનો સાથે સારો સમય પસાર કરશો. લવ લાઈફ અને વિવાહિત જીવન પણ સારું રહેશે. નંબર 3, સિંહ રાશિ. મિત્રો, સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે આ રાશિના લોકો માટે પણ સૂર્યનું ગોચર ફાયદાકારક સાબિત થશે. આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં સૂર્ય બિરાજમાન થશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને અપાર સફળતાની સાથે સાથે આર્થિક લાભ પણ મળશે. તમારો આત્મવિશ્વાસ વધશે, જેના કારણે લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. વિદેશમાં નોકરી કરવાનું સપનું પૂરું થઈ શકે છે. આ સાથે તમારા કામની પ્રશંસા થશે. તમને પ્રગતિની સાથે કેટલીક મોટી જવાબદારી પણ આપવામાં આવી શકે છે. વિદેશથી કોઈને કોઈ રીતે આર્થિક લાભ થશે. નંબર 4, મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ, સૂર્યના રાશિ પરિવર્તનને કારણે મિથુન રાશિના લોકો કરિયરના ક્ષેત્રમાં કોઈ મોટી સિદ્ધિ મેળવી શકે છે. આ સમય દરમિયાન તમારી અંદર સકારાત્મક ઉર્જા રહેશે, જે તમને તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે પ્રેરણા આપશે. વિદેશી કંપનીમાં નોકરી મેળવવાનું કે વિદેશમાં સ્થાયી થવાનું તમારું સપનું પૂરું થઈ શકે છે. પૂજામાં તમારી રુચિ વધશે. મિથુન રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. આ સાથે તમે તમારા આત્મવિશ્વાસ અને મનોબળમાં પણ વધારો જોશો. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થઈ શકે છે અને આર્થિક લાભ પણ થઈ શકે છે.
આ સમયે તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવી શકે છે. આ સાથે અવિવાહિત લોકોને લગ્નના પ્રસ્તાવ મળી શકે છે. કરિયરના ક્ષેત્રમાં પણ તમને અપાર સફળતા અને લાભ મળી શકે છે. પરિવારમાં ખુશીઓ રહેશે. તમને પિતા અને માતાનો સંપૂર્ણ સહયોગ મળશે, જેથી તમે તમારું લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો. વેપારમાં પણ લાભ થવાની સંભાવના છે. નંબર 5, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે સૂર્ય તમારી રાશિમાં ગોચર કરી રહ્યો છે અને સૂર્ય તમારો અધિપતિ ગ્રહ પણ છે. સૂર્યનું ગોચર તમારા જીવન પર શુભ પ્રભાવ પાડશે, જેના કારણે તમારી કીર્તિ, પદ અને પ્રતિષ્ઠામાં વધારો થઈ શકે છે. નોકરી કરતા લોકોને કોઈ મોટું સન્માન મળી શકે છે. તમને કોઈ સરકારી કામ મળી શકે છે, જેનાથી તમારી આવક વધી શકે છે. વિદેશ પ્રવાસની સંભાવના છે. તમારા જૂના અટકેલા કામ પૂરા થશે. તેઓ તેમના દરેક કામ અત્યંત પૂર્ણતા સાથે કરે છે. તેમનું વ્યક્તિત્વ ખૂબ જ સર્જનાત્મક સ્વભાવનું છે અને તેઓ તેમનું કાર્ય ખૂબ જ કાર્યક્ષમતાથી કરે છે. કન્યા રાશિના લોકો દરેક વ્યવસાયમાં ખૂબ જ સફળ હોય છે, જે તેઓ ઘણી વખત કરે છે. કન્યા રાશિના લોકો કંટાળાજનક લાગે છે. તેઓ દિવસ રાતની મહેનતની સાથે તેઓ પોતાના માટે ખૂબ જ આરામદાયક જીવન ગોઠવે છે. તેમની સફળતાને તીવ્ર ઈચ્છા હોય છે અને વલણથી તેઓ ખૂબ પૈસા કમાઈ લેશે અને ખૂબ જ નાની ઉંમરે ધનવાન બની જાય છે. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. સૂર્યદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય સૂર્યદેવ અવશ્ય લખો, જેથી ભગવાન સૂર્યદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો સૂર્યદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.